અંકલેશ્વરની રાજપીપળા ચોકડી હાઈવે ઓવરબ્રિજ પર ટેમ્પો ટ્રક વચ્ચે સર્જાયેલ માર્ગ અકસ્માતમાં ટેમ્પો ચાલકનું કરુણ મોત. અંકલેશ્વર નજીક હાઈવે નંબર 48 ઉપર સુરતથી ભરૂચ જવાના માર્ગ પર રાજપીપળા ચોકડી ઓવરબ્રિજ પર ગમખ્વાર અકસ્માત સર્જાયો. હાઈવા ટ્રક અને આઈસર ટેમ્પા વચ્ચે સર્જાયેલ અકસ્માતમાં રાજકોટના જેતપુરના ટેમ્પો ચાલક 40 વર્ષીય રફીક મોહમ્મદ સોરાનું ગંભીર ઈજાના પગલે ઘટના સ્થળે જ મોત નીપજ્યું. એટલો ગંભીર અકસ્માત હતો કે આઈસર ટેમ્પાના કેબિનનો ખુરડો બોલાઈ ગયો. ઘટનાની જાણ થતાં અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી. અંકલેશ્વર ડીપીએમસી ફાયર વિભાગના જવાનોની મદદથી ભારે જહેમત બાદ કેબિનમાં ફસાયેલા આઈસર ચાલક રફીકનો મૃતદેહ બહાર કાઢી પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો. અકસ્માત બાદ હાઈવા ટ્રકનો ચાલક સ્થળ પરથી ફરાર થઈ ગયો છે. શહેર બી ડિવિઝન પોલીસે ફરાર હાઈવા ટ્રક ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.